લીડર વિઝન આપે છે. આપ આપની કંપનીના લીડર છો, આપના પરિવારના લીડર છો, આપના સમાજના, સોસાયટીના લીડર છો. આપે આપના સંતાનોને સ્વપ્ન બતાવ્યું છે? આપે આપના પરિવારને એક વિઝન આપ્યું છે? આપે આપની સોસાયટીને, કંપનીને એક વિઝન આપ્યું છે? એક વિઝન સ્ટેટમેન્ટ બનાવો કે તમારી સંસ્થાને આટલા વર્ષ પછી ક્યાં લઈ જવી છે, તમારી કંપનીને ક્યાં લઈ જવી છે. એકવાર એક ફિલ્મની અંદર થિયેટરમાં 3D film બધા બતાવતા હતા. તમે પણ ક્યાંક ક્યાંક જોયું હશે. ફિલ્મ 3D હતી, બધા જ આનંદ લેતા હતા. પણ એક ભાઈ કે આમાં ક્યાં 3D જેવું લાગે છે? એણે ચશ્મા નહોતા પહેર્યા. ફિલ્મ 3D ગમે તેટલું સારું હોય, તમે ગ્લાસ નહીં પહેરો ને ત્યાં સુધી તમને 3Dની મજા નહીં આવે. તમે ગમે તેટલું સારું વિઝન આપશો, પણ તમારા માણસોને તમારું વિઝન જોઈ શકવાના ગ્લાસ નહીં પહેરાવો ને ત્યાં સુધી તમારા વિઝનને સમજી નહીં શકે. તમારા સાથેના માણસોને એવા ગ્લાસ પહેરાવો જે તમારા વિઝનને સમજી શકે. એક ચિંતકે બહુ સરસ લખ્યું છે, ધ્યાનથી સાંભળજો. If your actions inspire others to dream more, to learn more, to do more, to become more, then you are a real leader. તમારા સાનિધ્યથી બીજા લોકો વધારે સપના જોવે, વધારે શીખે, વધારે સુધરે. તમે કોઈકને ગુટકા છોડાવો એ તો સારું જ છે, પણ તમે કંઈ જ ન બોલો ને તમારી હાજરીમાં કોઈને વ્યસન મૂકી દેવાનું મન થાય ને એ તો વધારે સારું છે. તમારું વ્યક્તિત્વ તમે એવું ડેવલપ કર્યું કહેવાય તો એક વિઝન, અને સેકન્ડ છે ખાલી વિઝન નહીં, એમાં વિઝનની સાથે સાથે મિશન, મિશન હોવું જોઈએ, નહીં તો શેખ ચલ્લીના સ્વપ્ન જેવું થઈ જાય. કેવળ વિઝન બનાવી દેવા માત્રથી પૂરું નહીં થાય. અનેક સંગ જતા કરવા પડશે, અનેક પ્રલોભન જતા કરવા પડશે, ત્યારે વિઝન મિશન બની શકશે. આજે વિશ્વના 55 દેશોમાં BAPS સંસ્થાના 1300 મંદિરો છે. અહીંયા બેઠેલા સંતો જેવા 1100 સંતો છે. 163 કરતાં વધારે પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. સડન ફ્લાઇટથી વિકાસ થઈ ગયો છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ 18,000 ગામડાઓમાં જાતે ગયા છે, 2.5 લાખ ઘરમાં ગયા છે, 7 લાખ પત્ર લખ્યા છે. જે સમયે ગામમાં એક સંડાસ પણ ન મળે એવા ગામોની અંદર દિવસો સુધી રહ્યા છે. એક વર્ષમાં 761 ગામ પૂરા કર્યા હતા. રોજના 2 ગામ કવર કરતા હતા. કોઈ જ ગાડી નહીં, ટ્રેક્ટરમાં, બળદગાડામાં. કોઈ પણ સંસ્થાનો વિકાસ એના લીડર, એના પુરુષાર્થ, એના મિશનરી ઝીલના વર્ક સાથે સંપન્ન થાય છે. Fourth thing, delegate.
and distribute responsibilities. આપણે એક સારા લીડર બનવું હોય તો લીડરે શું કરવાનું છે? બધું જ આપણને આવડે એને લીડર ન કહેવાય. બધી જ જેનામાં આવડત છે એવા માણસોને કામે લગાડે ને એને લીડર કહેવાય. બધું જ તમને આવડવું ના જોઈએ. તમે હોસ્પિટલ બનાવો, તમે એમડી ફિઝિશિયન હોય એટલે હોસ્પિટલ બનાવે, તમારા એકલાથી મલ્ટી સ્પેશિયાલિટી ના ચાલે. તમારે કાર્ડિયાક પણ રાખવા પડે, ન્યુરો પણ રાખવા પડે, ઓર્થો પણ રાખવા પડે. સારી હોસ્પિટલો ભેગી થઈને કરે છે શું? સારા આવડતવાળાને ભેગા કરે છે. તમે પૈસાથી સ્કૂલ બનાવી શકો, પણ અલગ અલગ ફેકલ્ટીને ભેગી કરવી પડશે તો તમે સારું એજ્યુકેશન પીરસી શકશો. એમ ડેલિગેટ એન્ડ ડિસ્ટ્રીબ્યુટ. તમારી જે શક્તિ છે, તમારું જે કાર્ય છે એ લોકો સુધી પહોંચાડો, કાર્ય સોંપો. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં સરસ લખ્યું છે કે જે વ્યક્તિ જે કાર્યની વિશે યોગ્ય હોય તેને જ તે કાર્યની વિશે પ્રેરવો. કેટલાક લીડરો થાપ ખાઈ જાય છે, ખબર નથી કે બાળકમાં હજી મોબાઈલ વાપરવાની પાત્રતા નથી આવીને મોબાઈલ આપી દીધો, હવે હેરાન થાય છે. ખબર નથી કે બાઇક ન અપાય ને બાઇક આપી દીધું, હવે હેરાન થાય છે. પાત્રતા પહેલા કેળવવાની છે. એમ કાર્યની પરખ કરવાની છે. માણસ જોઈને કાર્યની પરખ કરતા શીખી જવાનું. સારા લીડરને બીજમાં છોડ દેખાય અને પથ્થરમાં મૂર્તિ દેખાય. સારા લીડરને દેખાયા. વર્ષો પહેલા મુંબઈમાં પ્રમુખ સ્વામી મહારાજ બિરાજમાન હતા. એક મોટી બિલ્ડિંગ શોપિંગ સેન્ટરના ઉદ્ઘાટનમાં સ્વામીજીએ જવાનું હતું. આ ઘટના છે લગભગ 30 વર્ષ પહેલાની. સ્વામીજીની સાથે બીજા એક વડીલ સંત રેડી હતા સાથે જવા માટે. સ્વામીજી એમને રોક્યા અને એક નાનકડા સંત જેની ઉંમર 22 વર્ષની માંડ હશે, સ્વામી એને સાથે લીધા. એ સંત કે બાપા બીજા આવે છે ને? સ્વામી કે તમે સાથે ચાલો. એને બિલ્ડિંગ બધું બતાવ્યું ઉદ્ઘાટનનું. સ્વામીજી જાણતા હતા કે આ સંત આર્ટમાં સારા છે, ચિત્રમાં સારા છે, ડ્રોઈંગમાં સારા છે. એને બતાવ્યું. સ્વામીજી એ વખતે બોલ્યા હતા કે જોઈ રાખજો, ભવિષ્યમાં આપણે આનાથી એ મોટા સારા કાર્ય કરવાના છે. તમને જાણીને આશ્ચર્ય થશે, એ સંત એટલે દિલ્હી અક્ષરધામ ને ગાંધીનગર અક્ષરધામ આખું ડિઝાઇન કરનાર સંત પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી. આખું અક્ષરધામનું ડિઝાઇન વર્ક એમણે કરેલું છે. પ્રમુખ સ્વામીજીને બીજમાં છોડ દેખાઈ ગયો હતો, પથ્થરમાં મૂર્તિ દેખાઈ ગઈ હતી. એમ આપણને પણ આપણી સાથેના માણસોમાં છોડ દેખાવો જોઈએ, એનામાં મૂર્તિ દેખાવી જોઈએ. ઘણા વાલીઓ સંતાનોને ગરમ દૂધ નથી કરવા દેતા. તને ન ફાવે, તને શાકભાજી લેતા ન ફાવે, તને સાયકલ ન ફાવે. લીડર ન ફાવે એમ ના બોલે, ચાલ હું તને ફવડાવું એમ બોલે. તને નહીં ફાવે એમ નહીં, હું તને શીખવાડું એમ બોલે. એ શીખવે છે, ટ્રેનિંગ આપે છે. બીજું, ક્યાંક ક્યાંક સારા લીડરો થાપ કેમ થઈ જાય છે કામ સોંપવામાં? રાગ દ્વેષની વૃત્તિ, મામકાહ પાંડવાશ્ચ, ધૃતરાષ્ટ્ર વૃત્તિ. ધૃતરાષ્ટ્રને તો દેખાતું નહોતું એટલે તકલીફ હતી, ગાંધારીને તો દેખાતું હતું તોય પાટા બાંધ્યા.
કેટલાક લીડરોને દેખાય છે છતાં પણ પાટા બાંધે છે અને મામકાહ અને પાંડવાસ છે, મારા કોણ છે એને સાચવી લો, એને પોસ્ટ આપી દો, એને સ્ટેટસ આપી દો. જે કેવળ મારાને આગળ કરશે ને એ સારો લીડર નહીં થાય, જે સારાને આગળ કરશે ને એ સારો લીડર થશે. મારાને આગળ કરવાની વૃત્તિ નહીં, સારાને આગળ કરવા. સરદાર વલ્લભભાઈ પટેલે દેશ આઝાદ થયા પછી ત્રિવેન્દ્રમના મહારાજાને એક સારી પોસ્ટ સોંપતા હતા. એ સમયે સરદારના એક ખાસ માણસે વાત કરી કે પટેલ સાહેબ, આપ ત્રિવેન્દ્રમના મહારાજાને આ પોસ્ટ આપી રહ્યા છો, પણ જાણો છો એ તમારા વિરોધી છે, તમારી વિરુદ્ધમાં બહુ બોલે છે, ટીકા ટિપ્પણી કરે છે, તમારું અહિત કરવાના પ્રયાસ કરે છે. સરદાર કે હું જાણું છું, પણ હું એ પણ જાણું છું એ મારું ખરાબ બોલે છે, પણ ભારતનું ક્યારેય ખરાબ બોલ્યા નથી, ભારતનું ક્યારેય ખરાબ નહીં કરે, એટલે એને પોસ્ટ હું આપીશ. આપણે પણ મારું ખરાબ બોલે એને કાઢી નાખો એમ નહીં, મારી સંસ્થાનું સારું બોલે એવા તમામને રાખવા છે, એ તમામને આગળ કરવા છે. આ વૃત્તિ હોવી જોઈએ. અને કોઈકને સોંપ્યા પછી પાછું એનું સારું દેખાય તો રાજી થવું. કેટલાક લીડરોને ગભરામણ બહુ હોય કે મારી નીચેનાના વખાણ જાજા થશે તો, એ આગળ નીકળી જશે તો. એટલે કેટલાક લોકો દીપ પ્રાગટ્યમાં માચીસ એ પોતે જ હળગાવે, મીણબત્તી એ પોતે જ પ્રગટે, કોઈને તક જ ના આપે, કશામાં તક ના આપે. થોડીક તક એક લીડર તરીકે અને બીજાને કામ સોંપ્યા પછી એ આગળ વધી શકે છે.